એટલે પાળ્યું ને હાળ્યું ભાજી કરીને ઢોરે ખાઈ જાય જાય, પાણી આવે છે ને પાળ્યું ભાજી કરી.
એટલે રઘુડાને ભાજીને તો સારું શું થઈ લે.
સારું શું ને, હેડો તારે રઘુડાને પગ ભરાઈ આવો. હડો હડો તારે લે.
એટલે અરે કેમ આયા છે?
એ સાહેબ.
उठाइए ना, उठाइए ना।
ફોન આવ્યો.
હલો, 10 લાખ આવી ગયા છે, 10 લાખ મેલો, ફોર્ચ્યુનર નવી લાવો.
એ સાહેબ, તમારી ખુરશીમાં દે.
આ રઘુડો જ બેઠો થઈ લ્યા. હેડો અહીંયા, હેડો તા.
નહીં આવ્યો.
એટલે રઘુડા, તાર ભાજીઓ તો લે જાતો રહ્યો.
ક્યાં ભાઈ?
કરી દોલી જાય નો જો.
તો શેતર?
શેર તો ઈ બગડે નું તારે આખું બગડી ગયું છે, ધોરણ હોરા ખાઈ ગયો છે આખો, ઈડા ચેવડા ચેવડા તઈ ખાઈ ગયું બધું.
તો મારે જવું પડશે.
જાવું પડશે ને તારે.
કાઢી લાખ નોકરી.
હા, શું છે, કાઢી લઈશ. હડો હડો તો. હેડ તારે, ના તારે આપણે કાઢો.
હાય, તો પહેલ પહેલ કાઢું બ્રો. અરે શેઠ આવશે પછી હમણાં કોક બોલશે બે તો.
લે, આ કેમ બેઠો છે? આ શેતર હેતર કેવું કર્યું છે?
એટલે ના ના શેઠ, હાલ તરત ભાજીને હાલ તરત બેઠો તો થાક લાગ્યો છે.
તો ઓલા નારખંડિયાની તો આયા તા કે ઓલા તાર ભાજીઓ તો કે ગાજ પર કે
ઈ તો ફાડું છે નારખંડ ને ઓલા તાર ચાર પાંચ જણા આયા હતા.
ઓય, ઈ રે ત્રણ
ઈ રે ફાડું છે 500 જણા ઈ.
પણ ઈ તો કે શેતર ને હેતર રમણ ભમણ કર્યું છે ને વાંધો છે ને.
એને બોલાય હાલ તરત કે કોણે કર્યું આ બધું વતાડા ને પાસે ફોડો એને.
એ હવે હરખું કામ કર્યું ને પાંચમા ભાગે આવી છે, એક બુરીએ નહીં આવે.
હા શેઠ.
હરખા કરી.
હારું લ્યા.
અરે એ આપણું કામ થઈ ગયું, હટો રગડો તો ભજ્યો છે આમ તો થઈ ગયું ને કામ તો.
ઉલેણા ચેવા સડાયા મારો બેટો એ. તે આ શેઠે ચેવો છે તી આમ કરી નાખો, આમ એક કીધા પેલો કરી નાખો કામ ને હું કહું તો ના કરી નાખો તો ભેગો થાવ છે ગામમાં પાડો છો ના ને તો મારું નામ લે.
અલ્યા અરે
અરે મારા બેટો થોડા હે મારા દે.
有人。
લે મારું પેરણ કાઢ્યું.
મારા બેટા. અલા, ઉભા રહો, ઉભા રહો, તમે નાનું લ્યો. શેઠ થઈ ગયો, શેઠ ને આલો તો ને મને એકદમ આવાજ આખો. અલ્યા, શેઠ તો ઉડ્યો તારો. આવા તરી તો ફોડો ના ને. અલ્યા, એ લે. અત્યારે તો પધેની ઉતરી ગઈ ઓલા શેઠ ને ઓલા નારખન ને બધાને. અત્યારે તો હાથા નાર આશા એક ને જાવું પડે.